દહેગામના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ખરીફ પાકને નુકસાન ગાંધીનગર જિલ્લાના દહેગામના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબકતા સૌથી આર્થિક કફોડી હાલત ખેડૂતોની બની રહી છે તેમાં ખેડૂતોના મોઢામાં આવેલ કોડીઓ ચીરવાઈ જવા જેવી સ્થિતિ ખરીફ પાકમાં થઈ છે ધરતીપુત્રોને બિયારણ દવા રાસાયણિક ખાતોનો ખર્ચ તેમજ મહેનત માથે પડી છે હાલમાં ખરીફ પાકમાં મગફળી કપાસ ડાંગર મગ અડદ સહિતના પાક કાપણી કરવા લાયક હોવાથી કાપણી કરે તે પહેલાં જ વરસાદ પડતા તેમાં પારાવાર નુકસાન થયું છે જ્યારે સતત બે દિવસ ફૂંકાયેલ પવનથી ડાંગરનો પાક પણ નમી ગયો છે ખરીફ પાકને વરસાદથી થયેલ નુકસાનો સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે આગા શું થયો આ આઠ વીઘા ડોગર વાઈ થી કમ ઉસી વરસાદ થી ચાયરામ પાણી ભરાઈ ગયું પાકમાં નુકસાન આવી છે એના માટે સરકાર વળતર આપે રિપોર્ટર નરેશ કે વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાઠા